અંકલેશ્વર ત્રણ રસ્તા પાસે કાઝી શોપિંગ સેન્ટરમાં કૈલાસ ગિફ્ટની દુકાનમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. નગરપાલિકાના ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ નજીક કાઝી શોપિંગ સેન્ટરમાં આવેલ કૈલાસ ગિફ્ટ નામની દુકાનમાં સવારના અરસામાં અચાનક આગ લાગતા દુકાનમાંથી ધુમાડા બહાર નીકળતા આસપાસના લોકોએ દુકાન માલિકને જાણ કરતા દુકાન માલિક દોડી આવ્યો હતો અને દુકાન ખોલતા આગ દુકાનમાં મૂકેલ સામાનમાં ફેલાઈ ગઈ હતી. આગ અંગેની જાણ નગરપાલિકાના ફાયર સ્ટેશનમાં જાણ કરતા બે ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન છે, ત્યારે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જોકે દુકાનમાં મૂકેલ સામાન બળીને ખાખ થઈ જતા દુકાનદારને લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું.
અંકલેશ્વર નગરપાલિકાને ફાયર સ્ટેશન ઉપર આજે સવારે 7:30 કલાકે ત્રણ રસ્તા સર્કલ પાસે કૈલાસ ગિફ્ટમાં આગ લાગેલી એનો કોલ મળેલો. તરત જ અંકલેશ્વર નગરપાલિકા fire team, DPMC fire team અને પોલીસ સાથે ઘટના સ્થળે કાફલો પહોંચી ગયો છે. અત્યારે 8:15 કલાકે આગ તદ્દન કાબુમાં આવી ગયેલ છે.
કોઈ જાનહાની?
કોઈ જાનહાનિ નથી થઈ. દુકાન અંગેનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો છે.
આગ લાગવાનું કારણ કઈ?
આગ લાગવાનું કારણ મારે દ્રષ્ટિએ શોર્ટ સર્કિટ લાગે છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.